હમ ઓર ઋતુ આ ચુકે હે.
चलिए शुरू करते हैं।
ઋતુ કંઈક આ ઓલું મોટા મામામાં જ કરતો હોય મારી જેમ. હા, તળાવની પડે કંઈક નવું આવ્યું હે, ખબર નથી હું આવ્યું હે. એમાં ઋતુના મહેમાન અહીંયા આવે છે આજે.
અહીંયા છે કે આવે?
હા, એ કે પૈસા દે, આવો હવે. ઋતુ કે દઈ જાવ ને એટલે મકાન આગળ વધે, બરોબર ને ઋતુ? એમાં આવ્યો ને આજનો વ્લોગ એને અહીંથી ચાલુ થયો, કારણ કે સવારે નવરો નહોતો ને લાઇટ નહોતી ને ફોનમાં ચાર્જિંગ નહોતું.
अरे कहना क्या चाहते हो?
પેપર દેવા કીધું હારે રાખે. અમારી તળાવની પાળ છે જામનગરની, જોવો છો તમે વ્યૂ કેમ આવે છે. બાકી તાકાત વાળા કંઈ ઘટે એમ હે નહીં. હાલો પછી થાય ભેગા. કહી દે ઋતુ કંઈક બે શબ્દ.
આવજો.
આવજો.
A few moments later.
ઘરે ને પાછું જો આપણે સુરભાઈ જાય ક્યાંક ગિફ્ટ બિફ્ટ પેક કરાવવા. ભલે ગિફ્ટ બિફ્ટ પેક કરાવી લે, પછી આપણે થાય ભેગા. નક્ષભાઈનો આજે બર્થડે છે, નક્ષભાઈને ગિફ્ટ દેવાનું છે અને નક્ષભાઈ આપણે જઈને ડાયરેક્ટ મળીએ આપણે.
A few moments later.
Birthday છે, કહી દે બધાએ હેપી બર્થડે મારો ભાઈ.
હેપી બર્થડે, મારો જ બર્થડે, હું હેપી બર્થડે કહું.
તારે મને thank you ન કહેવાનું, હું તને કહું ને હેપી બર્થડે.
આ તો thank you.
હા એમ. હું હે પાર્ટીનું?
છે જ ને.
શું હે?
તો તને કીધું નથી?
ના, મને કાંઈ કોઈ નથી.
ઓલું શાક હે, ઓલું શાક હે પંજાબીનું, રોટલી છે.
થઈ ગયો.
બીજું મને નથી ખબર.
અને અમારી બેબી આવી ગઈ આજે તો ફાઇનલી. જો ટી ટી ટી. હું નકશો. હાલો હવે તમને બતાવ્યું જ, જોવો છો તમે બધા. ઓહો હો હો, સુજલભાઈ.
આવો આવો.
હા, હું ચા હે કે કોફો હે?
ચા હે, ચા હે, જો.
બતાય.
બેબીની.
મેં કીધું કાંઈ નેઠ મેં તારી બેબી ને તને કોફો જ પીવડાવે.
એન બેબીની ચા હે, એન બેબી.
હે જયમિત.
એન બેબીની ચા હે.
ઓય જયમિત. આની બેબી કોફી જ પીવડાવે ને એને કા?
સાચી વાત છે.
સુડલાની પણ બેબી હે, વિચાર કરો એમ નહીં.
પીવડાવ્યો, ઘરે કોઈ દી પીએ નહીં.
વિચાર કરો તમે, સુડલાની બેબી હે ને મારી નકશાની જ નથી. ના સોરી, નકશાની હે, નકશાની બાબુ હે.
હા, મારે મારી નથી, એની હે.
લે, તારી બાબુ હે, તું ખોટું બોલ.
ના, મારી નથી હોતી.
કાલે કાલે ચેલેન્જ મારી હતી એમાં એવું
ચેલેન્જ નથી મારી.
2,000 years later.
ભાઈ આવી ગયા છે બર્થડે બોય. Happy birthday. તો ખારો કેમ થાસ તું? હે, ખારો હું થાસ? આવડો રહ્યો. તમારું કેવું દીપક, આવડો હે તો એની બાબુ હે ને.
One eternity later.
ખવડાવો ખરા.
હાલો, હેપી બર્થડે નક્ષા.
Thank you. Hello, mobile.
A few moments later.
જોઈને એને આખો કાયદેસર ભરીને જો આવી ગયો પાછો માર્કેટમાં. આમ જો તો આમ ફરતો પાછો મેં ભર્યો હતો ને પાછો જો આવી ગયો. એ પણ લેંઘામાં આવી ગયો વળી પાછો.
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
લેંગા તારી વાહે.
કેમ?
તો ભરાય નહીં ને તો જ પેન પહેરત.
કેવો બિચારાને ભર્યો ખબર હદ વગર જોયો ખાલી આમ બાકાજી કી બોલાવી દીધી કા.
હા, તારી હવે તારો બર્થડે માં બાકાજી કી બોલાવી.
એમ.